હાલમાં જ આપણે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલ ઘટના જોઈ. આ ઘટનાએ આખા ગુજરાતને વિચારતું કર્યું કે શું આપણા બાળકો આટલી હદે પોતાના આક્રોશ પરનું સંયમ ખોઈ બેઠા છે કે અંતે કોઈની હત્યા સુધી પહોંચીને અટકે છે? સેવન્થ ડે વાળી ઘટના અંગે આ બધા વિચારો કરતા કરતા હજુ આપણે બહાર નથી આવ્યા ત્યાં Junagadhથી એક કિસ્સો સામે આવ્યો છે, જેણે આપણને ફરી વિચારતા કરી દીધા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા, કે પછી એમ કહીએ કે એક બાળક કે કિશોર દ્વારા અન્યની હત્યાના બનાવ બાદ શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા છે. હજુ તો આપણે આ બધા સવાલોના જવાબો શોધી રહ્યા છીએ ત્યાં ફરી Junagadhથી ચિંતા જગાવતા સમાચાર ફરી સામે આવ્યા છે. Junagadhની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં 5થી 6 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને હોસ્ટેલના રૂમમાં ઢોર માર મારતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. અને હવે આ વિડીયોનો ભોગ બનનાર વિદ્યાર્થીના વાલીના ધ્યાન પર આવતા તે શાળા પર દોડી ગયા હતા અને શાળાએ 1.5 મહિના પહેલા બનેલા આ બનાવને દબાવી દેવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. આ અંગે પોલીસ અધિકારીએ શું વિગતો આપી, સાંભળીએ.
આજે સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક વિદ્યાર્થીના વાલી આવેલા અને વિડીયો બતાવેલો, જેમાં 4 સગીર વયના વિદ્યાર્થીઓ પોતાના દીકરાને માર મારતા હોય તેવી હકીકત જણાવેલી. Junagadhમાં આવેલ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ અને હોસ્ટેલનો આ બનાવ હોય તેવું પ્રાથમિક રીતે ધ્યાને આવેલું છે, જેમાં ગઈ તારીખ 26/7/2025ના રોજ આ ધોરણ 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ હોસ્ટેલના ગ્રાઉન્ડમાં કબડ્ડી રમતા હોય તેવા સમયે રમત દરમિયાન બોલાચાલી થયેલી, જેથી બીજા દિવસે એટલે કે 27/7/2025ના રોજ આ જે વિદ્યાર્થી એકલો જ્યારે પોતાના હોસ્ટેલના રૂમમાં હોય તેવા સમયે 4 વિદ્યાર્થીઓ આવેલા અને તેને ઢીકાપાટુનો મૂંઢમાર મારેલા અને અન્ય એક વિદ્યાર્થીએ છે તેનો વિડીયો ઉતારેલો. તો વિદ્યાર્થીના વાલીએ છે એ આ 5 સગીર વયના જે વિદ્યાર્થીઓ છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અત્રે સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રિપોર્ટ આપેલો છે. સી ડિવિઝન પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ છે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ભોગ બનનાર તથા માર મારનાર તમામ સગીર વયના હોય, જેથી કરીને જુવેનાઇલ જસ્ટિસ એક્ટના જે પ્રોવિઝન છે તે મુજબ સી ડિવિઝન પીએસઆઈ ચૌહાણના સમગ્ર રિપોર્ટની તપાસ હાથ ધરી રહેલા છે. સાથે સાથે આ બાબતે સ્કૂલ ઓથોરિટી તથા ડીઓસી પાસેથી પણ વિગતવારનો રિપોર્ટ માગવામાં આવશે, તેમજ આગળ આ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
આ વિદ્યાર્થીના જે વાલી છે તેમના એવા આક્ષેપ છે કે તેમના પુત્ર પર હુમલો થયો તેના બીજા જ દિવસે આ વિડીયો સ્કૂલ અને હોસ્ટેલ સંચાલકો પાસે પહોંચી ગયો હતો, તેમ છતાં સ્કૂલ પ્રશાસને તેમને આ ગંભીર ઘટના વિશે જાણ નથી કરી. વાલીને આ ઘટનાની જાણ ત્યારે થઈ જ્યારે તેમના દીકરાએ આ વિડીયો કોઈ અન્ય વિદ્યાર્થીના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર જોયો. આ ઘટનાએ સ્કૂલના વહીવટ અને હોસ્ટેલની સુરક્ષા પર અનેક ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
વાલીઓએ આક્ષેપ કર્યો છે કે સ્કૂલે પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો અને આ ઘટનાને દબાવી રાખી છે. તો આ અંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમનું કહેવું છે કે આ ઘટના અંગે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે તપાસ કરાવી પ્રાથમિક વિગતો મેળવી છે અને તેમનું કહેવું છે કે આ બનાવોની અંદર બાળકોમાં વિકૃતતા અને મારામારી પાછળનું ખાસ કારણ સોશિયલ મીડિયા અને વિકૃત અને ક્રૂર ગેમો, જેમાં ગોળીબારી કરવામાં આવે છે, ચપ્પુ મારવામાં આવે છે, આ બધું જવાબદાર છે. વાલીઓ અને શિક્ષણ જગત માટે આ રેડ સિગ્નલ છે. આ બાબતમાં વાલીઓ જે કોઈ પણ શિક્ષણ વિભાગની મદદ માંગશે તો અમે તેમની મદદ કરશું. પણ આ બધામાં આશ્ચર્યજનક વાત એ છે કે શાળા સંચાલકોએ આ બનાવ સ્કૂલમાં નહીં પણ ખાનગી હોસ્ટેલમાં બન્યો હોવાનું કહી જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખવાનો પ્રયાસ કર્યો. શાળા સંચાલકે ખુદ સ્વીકાર્યું કે હોસ્ટેલની માલિકી મારી છે, પણ તેનું સંચાલન હું નથી કરતો. તો બીજી તરફ ઇન્ચાર્જ ડીઓએ પણ હોસ્ટેલ શિક્ષણના કાર્યક્ષેત્રમાં ન આવતી હોવાનું કહીને શાળાને ક્લીન ચીટ આપી દીધી છે. જો કે તેમણે બાંયધરી પણ આપી છે કે જો ભવિષ્યમાં તપાસ દરમિયાન આ ઘટનામાં કોઈ શાળાની બેદરકારી કે સંડોવણી જણાશે તો બાળકોની સલામતી જાળવવામાં નિષ્ફળ રહેવા બદલ તે શાળા સામે નિયમો અનુસાર કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આજે ઘટના બની છે, એ ઘટનાએ ગુજરાતભરના વાલીઓને ચિંતામાં મૂકી દીધા છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.